પાટણ શહેરમાં જેઠ માસની પૂર્ણિમાએ વડસાવિત્રી પૂર્ણિમાના પરિણીતાઓ દ્વારા પતિના દીર્ઘાયુ કામના સાથે વડપૂજન કરી કથા શ્રવણ કરવામાં આવ્યું હતું. તો પૌરાણિક કથા અનુસાર સાવિત્રી દેવી પોતાના તપોબળથી યમરાજ પાસેથી પોતાના પતિના પ્રાણ પરત લાવ્યા હતા, એટલે જ પરિણીતાઓ પતિના દીર્ઘાયુ માટે પરંપરાગત રીતે વ્રત કરી વડપૂજન કરે છે. તો આ વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. તો યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે. તો શહેરમાં અંબાજી મંદિરમાં બાજુમાં આવેલ ખંડોબા મહાદેવ, બાગેશ્વર મહાદેવ સહિતના પ્રાચીન મંદિરોમાં વડ સાવિત્રી વ્રતની ઉજવણી માટે પરિણીતાઓ ઉમટી પડી હતી. તો મંદિર પરિસરમાં આવેલ વડલાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા પરિણીતાઓનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું. તો સનાતન હિન્દુ ધર્મની પરંપરા અનુસાર પરિણીતાઓએ વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરી પતિના દીર્ઘ આયુષ્ય અને સુખી દાંપત્ય તથા પારિવારિક જીવનની પ્રાર્થના કરી આદર્શ ભારતીય નારીના ચરિત્રને આત્મસાત કરવાનો પ્રયાસ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.